હેલો ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે VST 180 DI 4wheel drive વિશે વાત કરવાના છે. આજે આપણે ફર્સ્ટ ટાઈમ આપણા ટ્રેક્ટરને વાવણીની અંદર ચલાવ્યું છે. મગફળીની વાવણી માંડવીના વાવેતરમાં ચલાવ્યું છે. તમે વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને અંદાજ આવશે કે 4x4 tractor અને 4x2 ટ્રેક્ટરમાં શું ફેર છે. આ 750 ફૂટના પલ્લાની અંદર ચાલે છે તોય કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવ્યો. VST Mitsubhishiનો વેટ ખૂબ જ ઓછો આવે છે, એટલે એકદમ ઇઝીલી ચાલુ છે. ખેડૂત ભાઈઓ, તમે કયા ટ્રેક્ટરથી વાવણી કરી છે એના વિશે કમેન્ટ કરજો અને તમને VST Mitsubhisi tractor કેવું લાગ્યું 4x4 એના વિશે બી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન.